દોસ્તો, હવે હું તમારો પરિચય કરાવીશ પાલનપુરની નજીક આવેલા એક નાનકડા ગામ કે જેનું નામ છે માણકા, ત્યાંના રહેવાસી નરેન્દ્રભાઈ પાલનપુરની કલેક્ટર ઓફિસમાં કામ કરે છે. નરેન્દ્રભાઈ, હું બધાને ત્રણ સવાલ પૂછતો આવ્યો છું, તમારા માટે પણ આ જ ત્રણ સવાલ છે. અને પહેલો સવાલ છે, જિંદગી એટલે શું?
જિંદગી એટલે પોતાના કર્મ દ્વારા એને સાબિત કરવા માટેનો એક રસ્તો છે. જિંદગી એક રમતનું મેદાન છે, જે ભગવાન દ્વારા ફિક્સ થયેલી મેચ રમાય છે.
હમ હમ
જિંદગી એક પડકાર છે.
હવે એનામાંથી એક સવાલ એવો ઊભો થયો કે તમે જે જીવન જીવો છો એનાથી તમને સંતોષ છે?
જી બિલકુલ.
શા માટે?
શા માટે કે જિંદગીમાં જે મહત્ત્વની વસ્તુ હોય છે સામાન્ય માણસ માટે, એને ભૌતિક સુખ સગવડ જોઈએ, એને પોતાના રિલેશન જોઈએ, એને ફેમિલી બેકગ્રાઉન્ડ જોઈએ છે, જે સરળતાથી મને મળી શકે છે.
ઓકે. અને છેલ્લો સવાલ કે તમે જે પ્રકારની જિંદગી જીવો છો જેમાં તમને સંતોષ છે, તો હવે સવાલ તે છે કે તમે જે જીવન જીવો છો શું એ સરળ પણ છે?
ના, સરળ તો ના કહી શકાય, કારણ કે ઘણા બધા ઓબ્સ્ટેકલ્સ, આઉટસાઇડ ઓબ્સ્ટેકલ્સ હોઈ શકે છે, જેનાથી જિંદગી સરળ નથી હોતી.
તો તમારી જિંદગી સરળ નથી એવું શા માટે તમને લાગે છે? બહારના અવરોધો જે તમને નડે છે એ શા માટે એ બહારના અવરોધો તમને નડે છે?
એક કુદરતી ક્રમ છે.
કુદરતી કામ છે. નરેન્દ્રભાઈ, અમારી સાથે વાતો કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.